નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને આપ નેતા પ્રવીણ રામને અંતે જામીન મળ્યા છે. આજે botad સેશન કોર્ટમાં હળદળ કાંડનો જે મામલો ચાલ્યો હતો તે કેસમાં તેમના જેલ યોગ પૂર્ણ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. સમગ્ર ઘટનાની આપણે શરૂઆતથી વાત કરીએ તો botad જિલ્લામાં કરદા કાંડનો મામલો સામે આવ્યો હતો, જેને લઈને કેટલાક ખેડૂતો દ્વારા આ મામલે raju karpadaનો સંપર્ક કરવામાં આવ્યો. ત્યારબાદ raju karpada એ માર્કેટ યાર્ડમાં પહોંચ્યા હતા, રાત ગુજારો કર્યો હતો. ત્યારે બીજા દિવસે તેમણે હળદળ ગામમાં એક સભાનું આયોજન કર્યું હતું, કેમ કે માર્કેટ યાર્ડની અંદર મંજૂરી છે તે સભાને આપવામાં આવી નહોતી. ત્યારે સવારથી જ પોલીસનો જળ બેસલાક બંદોબસ્ત હતો. હળદળ ગામમાં આજે સભા યોજાવાની હતી, ત્યાં પણ મંજૂરી ન હોવાથી વિવાદ વકર્યો હતો. પોલીસના જવાનો છે તે હળદળ ગામમાં પહોંચે છે ત્યારે આજે ખેડૂતોની સભા ચાલી રહી હતી, raju karpada સભા સંબોધી રહ્યા હતા, ત્યારે કેટલાક લોકો પોલીસ પર ઉશ્કેરાઈ જાય છે અને પથ્થરમારો કરે છે. ત્યારબાદ પોલીસ લાઠીચાર્જ કરે છે અને આ ઘટનામાં raju karpada, પ્રવીણ રામ સહિત 85 જેટલા ખેડૂતો સામે હત્યાના પ્રયાસના ગુના અંતર્ગત તેમની સામે કાર્યવાહી કરવામાં આવે છે. આ સમગ્ર જે ઘટના સામે આવી હતી તે મામલે એક બાદ એક આ કિસ્સાઓમાં જામીન ખેડૂતોને મળતા ગયા, પરંતુ છેલ્લા 100 દિવસ કરતાં વધારે સમયથી રાજકોટ જેલમાં જે બંધ આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને પ્રવીણ રામ સહિતના જે આજે ખેડૂતો હતા તેમને જામીન મળ્યા છે. આને લઈને થોડાક દિવસ પહેલાં છે તે બંને પક્ષો દ્વારા જામીન અરજીમાં જે સુનાવણી છે તેને લઈને દલીલો કરવામાં આવી હતી. ત્યારબાદ આજ ચુકાદો છે તે અનામત રાખ્યો હતો કોર્ટ દ્વારા અને આજે વધુ સુનાવણી માટેનો જે મહત્ત્વનો ચુકાદો છે તે botad સેશન કોર્ટ દ્વારા આપવામાં આવ્યો, જેમાં raju karpada અને પ્રવીણ રામને શરતી જામીન આપવામાં આવ્યા છે. ત્યારે હવે આમ આદમી પાર્ટીમાં પણ એક ખુશીની લહેર જોવા મળી રહી છે ને આ નિર્ણયને, કોર્ટના ચુકાદાને આપ નેતાઓ આવકારી પણ રહ્યા છે ને સોમવારે આપ નેતા raju karpada અને પ્રવીણ રામ છે તે જેલ મુક્ત થવાના છે. ત્યારે હવે કઈ રીતની સ્થિતિ જોવા મળે છે અને ખેડૂતોની લડાઈને લઈને સતત આક્રમક ભૂમિકામાં જોવા મળતા raju karpada ફરી એકવાર આક્રમક ભાષણોથી ચર્ચામાં આવશે. દર્શક મિત્રો, આવા જ આ વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, આ અપડેટેડ વીડિયો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.